નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત સરકારના આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના ઘેલવાટ ગામે ત્રિદિવસીય ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબ સેમિનારનો સાંસદ જશુભાઈ રાઠવા દ્વારા શુભારંભ કરવામાં આવ્યો છે. આ ડિસ્ટ્રિક્ટ પ્રોસેસ લેબમાં તાલુકા કક્ષાના બ્લોક માસ્ટર ટ્રેનર્સને ડિસ્ટ્રિક્ટ માસ્ટર ટ્રેનર્સ દ્વારા રેસિડેન્શિયલ તાલીમ આપવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ જશુ રાઠવાએ પ્રાસંગિક ઉદ્બોધન કરી તમામ બ્લોક માસ્ટર ટ્રેનર્સને આ રેસિડેન્શિયલ તાલીમ માટે શુભેચ્છાઓ પાઠવી જિલ્લાના નાગરિકો માટે સેવાભાવથી કામ કરવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તાલીમમાં આશરે પચાસ જેટલા પ્રતિભાગીઓ ભાગ લઈ રહ્યા છે. આ તાલીમ પૂર્ણ કર્યા બાદ બ્લોક માસ્ટર ટ્રેનર્સ તેમના તાલુકાના ગ્રામ્ય કક્ષાના આદિ કર્મયોગી, આદિ સહયોગી અને આદિ સાથીઓને તાલીમ આપશે, જેથી આદિ કર્મયોગી અભિયાનનો પ્રતિબંધ અને મોટિવેટેડ આદિ કર્મયોગીઓ તૈયાર કરવાનો હેતુ પૂર્ણ થશે. આ સેમિનારમાં પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, ટીડીઓ સાગર કડસરિયા સાગર કડસરિયા સહિત પ્રાયોજના વહીવટદાર કચેરીના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.